વલસાડ માં બનતા દેશી ગોળની દેશ વિદેશમાં જબરજસ્ત ડિમાન્ડ. વલસાડના પીઠા ગામમાં પ્રખ્યાત વૈભવ ફાર્મમાં છેલ્લા બાવીસ વર્ષથી દેશી ગોળનું ઉત્પાદન થાય છે, જેમાં ચા માટે, આયુર્વેદિક તેમજ ડ્રાયફ્રૂટ સહિત અનેકવિધ પદ્ધતિઓથી જુદા જુદા ખાવાલાયક દેશી ગોળ બનાવવામાં આવે છે, જેની વલસાડ સહિત દેશ વિદેશમાં જબરદસ્ત ડિમાન્ડ છે. ત્યારે વલસાડના પીઠા ગામે વર્ષોથી દેશી ગોળ બનાવતા વૈભવ ફાર્મમાં હજારો ટન દેશી ગોળ બને છે, જે ઘણું જ પ્રખ્યાત છે અને આ દેશી ગોળની માર્કેટમાં જબરજસ્ત ડિમાન્ડ છે, કારણ કે આ દેશી ગોળમાં કોઈપણ પ્રકારનું કેમિકલ કે અન્ય કોઈપણ વસ્તુનું ભેળસેળ કરવામાં આવતું નથી, જેને લઈને આ દેશી ગોળ લાંબા સમય સુધી ખાવા લાયક રહે છે. આ દેશી ગોળ બનાવવા માટેની પદ્ધતિ પણ સહેલી છે અને શેરડીના સારા પાકમાંથી દેશી ગોળ તૈયાર કરવામાં આવે છે, જેથી આ દેશી ગોળ લાંબા સમય સુધી ખાવા લાયક રહે છે અને આરોગ્ય માટે પણ સારો છે અને તે માટે જ માર્કેટમાં તેની ઘણી ડિમાન્ડ વધી છે. શિયાળાની શરૂઆતમાં જ પીઠા ગામે આવેલા વૈભવ ફાર્મમાં દેશી ગોળ બનાવવા માટેની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ જાય છે, જે નેચરલ સ્વાદમાં આ ગોળ તૈયાર થાય છે.
મારું નામ સુનિલભાઈ બાબુભાઈ આહિર. હું વલસાડ જિલ્લાના પીઠા ગામમાં રહું છું. મારો અહીંયા અમે છેલ્લા વીસ બાવીસ વર્ષથી ગોળ બનાવીએ છીએ. અહીંયા મારા ફાર્મ, વૈભવ ફાર્મ પર ઘણા પ્રકારના ગોળ બને છે, જેમ કે ચા બનાવવા માટે પાવડર અને ટ્યુબ્સ વગેરે બધા ગોળ બને છે. મારો ગોળ વલસાડ નહીં, ગુજરાત નહીં, પણ દેશ વિદેશમાં પણ વખણાય છે.